પહાડોની વચ્ચે, નદીના કિનારે, કુદરતની ગોદમાં વસેલું એક પ્રાચીન અને પવિત્ર સ્થાન, ભમરેચી માતાનું મંદિર. કહેવાય છે કે અહીં માતાજી ગુફામાં સ્વયંભૂ રૂપે પ્રગટ થયા હતા. લોકવાયકા પ્રમાણે માતા જ્યારે હિંચકે ઝૂલે છે ત્યારે આજે ગુફામાંથી હિંચકાનો અવાજ સંભળાય છે. આ અદ્ભુત દૈવી ચમત્કારની સાક્ષી આપે છે આ સ્થાન. ભમરેચી નામની પાછળ પણ એક રસપ્રદ વાર્તા છે. સંસ્કૃત શબ્દ બ્રહ્મરમાંથી ભ્રામરી માતા અને ત્યારબાદ ભમરેચી માતા, એ રીતે આ નામ અસ્તિત્વમાં આવ્યું એવું માનવામાં આવે છે. બીજી માન્યતા મુજબ અહીં આસપાસ ભમરાઓ વધારે પ્રમાણમાં બેસતા હોવાથી આ સ્થાનને ભમરેચી માતા તરીકે ઓળખવામાં આવ્યું. કહેવામાં આવે છે કે સતયુગમાં આ ગુફા પાવાગઢ મહાકાળી માતાના ગઢ સુધી જોડાયેલી હતી. એટલે આ સ્થાનનું મહત્વ માત્ર એક મંદિર નહીં, પણ શક્તિના પ્રાચીન સ્ત્રોત તરીકે માનવામાં આવે છે. આ મંદિર દાહોદના સિંગવડ તાલુકામાં આવેલું છે. આ સ્થળે દર વર્ષે હજારો ભક્તો માતાની આરાધના માટે પહોંચે છે અને માતાની કૃપાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે એવું માનવામાં આવે છે.